હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે ખાવી છે ને મગની દાળ. તો મગની દાળ આપણે કાઠિયાવાડમાં કઈ રીતે બનાવે છે, ચલો જોઈએ. તો મગની દાળ બનાવવા માટે આપણે એકદમ શોર્ટકટ ટ્રીકમાં બનાવવાની છે. તો એના માટે મેં લીધી છે એક મોટું કુકર લઈ લીધું છે અને ક્વોન્ટિટી પ્રમાણે કે તમારા ઘરમાં કેટલા મેમ્બર છે એ પ્રમાણે દાળ લેવાની છે. તો ચારથી પાંચ જણા હોય તો હું એક મુઠ્ઠી છે, એક એક માણસની એક મુઠ્ઠીમાં દાળ લઉં છું એ પ્રમાણે. તો આ રીતે કુકરમાં છે મેં તેલ લઈ લીધું છે જરૂરિયાત મુજબ અને વઘાર કર્યો છે રાઈ, જીરું અને મીઠા લીમડાથી. તમે હિંગ પણ ઉમેરી શકો છો. અને હવે ઉમેરી દીધી છે મરચાંની અને લસણની પેસ્ટ. તો સારી રીતે વઘાર આવી ગયો છે. તો હવે આપણે ડુંગળી છે અને ટામેટાં જે સમારેલા એ આપણે જોડે જોડે ઉમેરી દેવાના છે અને એને સાતળી સાતળી લેવાના છે જોડે જોડે. તો હવે બાકીના બધા જે મસાલા છે, કિચનના મસાલા છે, બેઝિક મસાલા, એ આપણે ઉમેરી દઈશું જોડે જોડે જ, જેમાં છે મીઠું, જીરું, હળદર અને લાલ મરચું ઉમેરવાની જરૂર નથી, કેમ કે આપણે મરચાંની પેસ્ટ ઉમેરી છે તો મરચાં ઓલરેડી તીખા હોય છે, તો એના માટે આપણે લાલ મરચું પાવડર છે ઉમેરવાની બિલકુલ જરૂર નથી. અને હવે જોડે જોડે જ આપણે દાળ ઉમેરી લઈશું. તો તમે જોજો કે ઘણા લોકો છે એ અલગથી દાળ બાફશે અને અલગથી એનો વઘાર કરશે, પણ આ એટલી ઇઝી અને શોર્ટકટ ટ્રીક છે અને આમ બસ દસ જ મિનિટમાં તૈયાર થઈ જતી એકદમ સરસ મજાની દાળ છે. અને તમે એટલો સરસ સ્વાદ આવશે કે એમ થશે કે ના, આજે આપણે પ્રોટીન લેવું હોય કે પછી ઘરમાં કંઈ શાકભાજી નથી તો આપણે કઠોળ બનાવવું છે, તો આ મગની દાળ આ રીતે તમે બનાવી શકો છો. તો હવે મેં જરૂરિયાત મુજબ કે તમારે કેટલી ગ્રેવી રાખવી છે એ પ્રમાણે પાણી ઉમેરી દીધું છે અને પેપ્સીના મરચાં છે એ થોડા ઉમેરી દીધા છે. હવે કુકરને બંધ કરી લઈશું. તો મેં ચારથી પાંચ સીટી થવા દીધી છે. તમે જોઈ શકો છો મારી દાળ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે. એમાં જે પણ આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મસાલા નાખ્યા હતા, ખૂબ સરસ રીતે આપણી દાળ ચડી ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સ્વાદિષ્ટ અને સારી રીતે ચડી ગઈ છે. તો હવે તમે ગાર્નિશિંગ માટે આમાં છે લીલા ધાણા છે એ ઉમેરી શકો છો અને મેં સ્વાદ માટે છે થોડું ગરમ મસાલો છે એ ઉમેર્યો છે અને ખાટી મીઠી દાળ સરસ લાગે એના માટે એક લીંબુ આ રીતે ઉમેર્યું છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ થઈ ગઈ છે આપણી ખાટી મીઠી સરસ મજાની દાળ તૈયાર. તો આજના અમારા લંચમાં બપોરામાં છે જો ગરમ ગરમ સરસ મજાની દાળ, ડુંગળી, અથાણું, લીંબુ, ઘઉંની રોટલી, બાજરાનો રોટલો, છાશ. તો ચલો બધા જમવા. અને તમે પણ જો આ રેસીપી ગમી હોય તો તમારા ઘરે ટ્રાય કરો અને આ રીતે તમે બનાવો તો એન્જોય કરો. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફેમિલી ગ્રુપમાં પણ શેર કરો. અને thank you for watching.